ઘમંડ કોઈનો રહ્યો જ નથી સાહેબ, કેમ કે તૂટતા પહેલા ગલ્લાને પણ એમ જ હોય છે કે બધા પૈસા મારા છે. કોઈક સાથે ટાઈમ વેસ્ટ કરવા કરતા એ ટાઈમ પોતાના સપના પૂરા કરવામાં ઇન્વેસ્ટ કરો. જિંદગીમાં જમાવટ હોવી જોઈએ સાહેબ, બાકી બનાવટ તો આખી દુનિયામાં છે જ. જો તમારા કારણે કોઈના ચહેરા પર સ્મિત આવતું હોય તો તમારું જીવન ધન્ય છે સાહેબ. જે ધાર્યું હોય એના કરતાં કંઈક અલગ જ થાય, બસ એનું જ નામ જિંદગી કહેવાય સાહેબ. જિંદગીમાં અમુક વ્યક્તિ એવા મળે છે કે પછી તેમની જગ્યા બીજું કોઈ નથી લઈ શકતું. કોઈના ખરાબ સમય પર હસતા નહીં સાહેબ, કેમ કે આ સમય હંમેશા પારકો જ રહ્યો છે બધાના માટે. સમજદાર માણસ એને જ કહેવાય જે ના સમજ વ્યક્તિ સાથે પણ પોતાને ગોઠવી શકે. જીવનમાં પોતાના માટે પણ થોડો આરામ શોધજો, કેમ કે જરૂરિયાતો તો ક્યારેય પૂરી નથી થવાની. વ્યક્તિત્વ અમસ્તું જ નથી નિખરતું સાહેબ, સમય, સંજોગ અને સમાજે ખૂબ તબિયતથી ઘા માર્યા હોય છે.